હેલો દોસ્તો, તો હું અત્યારે આવી ગયો છું ભારતનું પ્રથમ ગામ, જે ગામનું નામ છે માણા ગામ. અને એ ગામ છે એ બદ્રીનાથથી 4 કિલોમીટરના અંતર આવેલું છે અને ત્યાં જે હું તમને લઈ જવાનો છું અને એ જ જગ્યાએથી જે પાંચ પાંડવોએ સ્વર્ગારોહણ કર્યું એ માર્ગ, સરસ્વતી નદીનું ઉદ્ગમન સ્થાન અને મહાભારતની જે રચના થઈ છે એ નદીને કાંઠે એ જગ્યા તમને બતાવવાનો છું. તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે એ તરફ જઈએ. આ છે દોસ્તો માણા ગામની માર્કેટ અને અહીંયા લોકો ગરમ વસ્ત્રો તૈયાર કરે છે પોતાના હાથથી બનાવીને. અને એ ગામની બજારમાંથી પસાર થઈને આપણે આગળ વધવાનું છે. અને અહીંયા જે લોકો ખેતી કરે છે એ પણ તમે જોઈ શકો છો. જે જગ્યાએ જવાનું છે એ દોસ્તો હવે દૂર નથી એ જગ્યા, આપણે ફટાફટ ત્યાં પહોંચી જઈએ. જે જગ્યાએ જવાનું છે એ દોસ્તો એ જગ્યા હવે દૂર નથી, એ સામે જ દેખાય છે અને ત્યાં પહોંચી ગયા. દોસ્તો આ છે સરસ્વતી નદી અને અહીંયા જે પુલ બનાવવામાં આવ્યો છે એ પુલ વિશે હું તમને વાત કરું છું. અને તમને જે સામે દેખાય છે એ સરસ્વતી નદીનું ઉદ્ગમન સ્થાન છે. આ પુલ છે એ દોસ્તો ભીમે બનાવેલો છે. આ દોસ્તો સરસ્વતી નદીનું ઉદ્ગમન સ્થાન છે, જે સરસ્વતી નદી અહીંયા જ જોવા મળે છે અને આગળ જતા લુપ્ત થઈ જાય છે. આ પુલનું નામ છે દોસ્તો ભીમ પુલ. જ્યારે સ્વર્ગારોહણ તરફ આગળ વધવા માટે સરસ્વતી નદી આડી આવી અને એ નદીને પસાર કરવા માટે એક શિલા તોડીને એની ઉપર મૂકવામાં આવી અને એ નદી પસાર કરી, એ નદી આ સરસ્વતી નદી અને એને પસાર કરી અને પાંચ પાંડવો આગળ વધ્યા હતા. અને આ એ જ જગ્યા છે દોસ્તો કે જે જગ્યા ઉપર મહાભારત લખાયું, વેદવ્યાસ મુનિ બોલ્યા અને ગણપતજીએ જ્યાં મહાભારત લખ્યું એ આ એ જ જગ્યા.
તો દોસ્તો, આ જે પુલ ઉપર હું ઊભો છું એ પુલનું નામ છે ભીમ પુલ. અને પાંચ પાંડવો જ્યારે સ્વર્ગમાં જવા માટે અહીંયાથી આવેલા હતા અને સરસ્વતી નદીને પાર કરવા માટે એક શિલા ઉપાડી ભીમે અને આ પુલ ઉપર રાખી, એટલે આનું નામ ભીમ પુલ પડ્યું. અને અહીંયાથી પાંચ પાંડવો સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું હતું. આ એ જ રસ્તો છે.
દોસ્તો, તો આ એ જગ્યા છે કે જ્યાંથી પાંચ પાંડવો સ્વર્ગમાં ગયા હતા. અને આ એ નજારો તમે જોઈ શકો છો કે અહીંયાથી સ્વર્ગમાં જવાનો રસ્તો છે, અહીંથી એ ગયા હતા.
તો દોસ્તો, મારો આ નાનકડો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, બરાબર? આવા અવનવા અને નાનકડા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.